હાલમાં ધોમધખતો ઉનાળો ચાલી રહ્યો છે, ત્યારે ઉનાળાની સિઝનમાં કેરીનું આગમન થતું હોય છે. ત્યારે સુરતમાં ફૂડ વિભાગ દ્વારા થોડા દિવસ પહેલા જ મહાત્મા ગાંધી ફ્રૂટ માર્કેટમાં કેરી વિક્રેતાઓને ત્યાં દરોડા પાડ્યા હતા અને કેરીની તપાસ કરવામાં આવી હતી. ત્યારે આજે ફૂડ વિભાગ દ્વારા કેરીના રસનું વિતરણ કરતી સંસ્થાઓમાં ચકાસણી કરવામાં આવી હતી. સુરતના અલગ અલગ ઝોનમાં પાંચ ટીમો દ્વારા કેરીના રસના અને મેંગો મિલ્ક શેકના નમૂના લેવાયા છે. કેરીની સિઝનમાં બજારમાં કેરીનો રસ વેચતા વેપારીઓ નફો કમાવાની લાલચમાં લોકોના સ્વાસ્થ્ય સાથે સરેઆમ ચેડા કરતા હોય છે. ત્યારે સુરતમાં આવા કેરીના રસના વિક્રેતાઓ લોકોના સ્વાસ્થ્ય સાથે ચેડા ન કરે તે માટે આરોગ્ય વિભાગે ચેકિંગ હાથ ધર્યું હતું. સુરત મહાનગરપાલિકાના આરોગ્ય વિભાગે કેરીના રસ વિક્રેતાને ત્યાં દરોડા પાડ્યા હતા. ઉનાળામાં કેરીની સિઝન આવતા બજારમાં કેરીના રસનું વેચાણ શરૂ થઈ જતું હોય છે. જે કેરીનો રસ લોકો હોંશે હોંશે ખાતા હોય છે, તેમાં ભેળસેળ કરવામાં આવી હોવાનું ઘણીવાર સામે આવતું હોય છે. આ વખતે સુરતમાં કેસર કેરીમાં ભેળસેળની વાત સામે આવતા કોર્પોરેશનના આરોગ્ય વિભાગ દ્વારા તપાસ કરવામાં આવી રહી છે. કેરીના રસનું સારા પ્રમાણમાં વેચાણ થાય તે માટે વિક્રેતાઓ દ્વારા રસમાં ભેળસેળ કરવામાં આવતી હોય છે. કેરીના રસમાં વેચાણ વધુ હોવાથી વેપારીઓ દ્વારા રસમાં એસેન્સ સહિતનું મિલાવટ કરવામાં આવતું હોય છે, જે રસ સ્વાસ્થ્ય માટે હાનિકારક હોવાથી સુરત આરોગ્ય વિભાગ દ્વારા આજે અલગ અલગ ઝોનમાં પાંચ ટીમો દ્વારા કેરીના રસના સેમ્પલ લેવાયા છે. કેરીના રસનું વેચાણ કરતા વેપારીઓને ત્યાં દરોડા પાડી સેમ્પલ લેવાની કામગીરી શરૂ કરી હતી. જો આ સેમ્પલમાં ભેળસેળ કરવામાં આવેલી હશે તો તેમના વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે. આજે ફૂડ વિભાગ દ્વારા કેરીના રસનું વિતરણ કરતી સંસ્થાઓમાં ચકાસણી કરવામાં આવી હતી. આ સાથે અલગ અલગ ઝોનમાં પાંચ ટીમો દ્વારા કેરીના રસ અને મેંગો મિલ્ક શેકના નમૂના લેવાયા હતા.
Food safety officer Ashish T Patel, Surat મહાનગરપાલિકા. ઉનાળાની સિઝનમાં કેરી તેમજ કેરીના રસનું વેચાણ થતું હોય, સુરત મહાનગરપાલિકાના ડિઝિગ્નેટેડ ઓફિસર તેમજ આરોગ્ય અધિકારીશ્રીની સીધી સૂચના અને માર્ગદર્શન હેઠળ ફૂડ સેફ્ટી ઓફિસરની વિવિધ પાંચ જેટલી ટીમો બનાવીને સુરત મહાનગરપાલિકાના અલગ અલગ વિસ્તારોમાં કેરી તેમજ કેરીનું વેચાણ, રસનું વેચાણ કરતી સંસ્થાઓની ચકાસણી હાથ ધરવામાં આવી છે.
જી, કયા સેમ્પલો આજે કઈ દુકાનમાંથી આવેલા?
અલગ અલગ ઝોનમાં વિવિધ કેરી તેમજ કેરીના રસનું વેચાણ કરતી સંસ્થાઓની ચકાસણી હાથ ધરેલ છે. તેમાંથી કેરી તેમજ મેંગો મિલ્કશેકના નમૂનાઓ લઈ પૃથ્થકરણ માટે લેબોરેટરી મોકલી આપવામાં આવે છે.
જે આમાં નુકસાનકારક આવશે તો શું આગળની કાર્યવાહી આવશે?
જો આમાં કંઈ પણ હાનિકારક પદાર્થોનું કે ભેળસેળનું પ્રમાણ જણાશે તો તેમના હેઠળ ફૂડ સેફ્ટી એક્ટ હેઠળ આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવશે.
લોકોને શું મેસેજ આપશો હેલ્થ બાબતે?
લોકોને એ જ કે કોઈ પણ તમે કેરી કે કોઈ પણ પદાર્થ, ખાદ્ય પદાર્થો ખાઓ તો એનું યોગ્ય ચકાસણી કરીને ખરીદી કરવાનો આગ્રહ રાખવામાં આવે છે.
Bureau report, S24 news, Surat.